આણંદ શહેરમાં મંગળવારે કતલની રાત્રિ તેમજ બુધવારે દિવસે તાજિયાના જુલુસ નીકળનાર હોય તાજિયાના જુલુસના માર્ગ પર ટ્રાફિક નિયમન અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ તાજિયાના જુલુસના માર્ગ પરથી પસાર થતા વાહનોને ડાયવર્ટ કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જે અનુસાર મંગળવારે રાત્રે 8 વાગ્યાથી લઈને રાત્રિના 2 વાગ્યા દરમિયાન તેમજ બુધવારે બપોરે 1 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી આ જાહેરનામું અમલમાં રહેશે. જે અનુસાર તાજિયાના જુલુસના માર્ગ પર વાહન વ્યવહાર માટે પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે, જેથી આણંદ નવા બસ સ્ટેન્ડ, ગોયા તળાવથી સામરખા ચોકડી તરફ જતા વાહનો આણંદ નવા બસ સ્ટેન્ડથી ગ્રીડ ચોકડી થઈ લોટિયા ભાગોળ ઓવરબ્રિજ થઈ ગણેશ ચોકડી, ચીખોદરા ચોકડી થઈને સામરખા ચોકડી તરફ જશે. સામરખા ચોકડીથી આણંદ નવા બસ સ્ટેન્ડ તરફ પ્રવેશતા વાહનો સામરખા ચોકડીથી ચીખોદરા ચોકડી થઈ ગણેશ ચોકડી થઈ આણંદમાં પ્રવેશ કરશે. જ્યારે જૂના દાદરથી ગુજરાતી ચોક, મહાવીર માર્ગ, મહેન્દ્ર શાહ હોસ્પિટલ જતા વાહનો જૂના દાદરથી લક્ષ્મી ચાર રસ્તા, પાયોનિયર હાઈસ્કૂલ તરફ થઈને જશે. જ્યારે આણંદ શહેરમાં 80 ફૂટ રોડ તથા સંકેત ચાર રસ્તા તરફથી અટલ ચોક, 100 ફૂટ રોડ થઈ સામરખા ચોકડી તરફ જતા વાહનો આણંદ ગ્રીડ ચોકડી થઈ લોટિયા ભાગોળ ઓવરબ્રિજ થઈ ગણેશ ચોકડી, ચીખોદરા ચોકડી થઈ સામરખા ચોકડી તરફ જશે. આ હુકમની અમલવારી અને નિયત રૂટ પર જિલ્લા પોલીસ અધિક્ષક આણંદ દ્વારા જરૂરી પોલીસ ગાર્ડ મૂકી ટ્રાફિક ડાયવર્ઝન અંગે જરૂરી પ્રબંધ કરવા પણ સૂચના આપવામાં આવી છે. તેમજ આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 131 હેઠળ શિક્ષાને પાત્ર થશે.